Soch News, एक नई सोच के साथ।
માણસા તાલુકાના ચરાડા ગામે શ્રી સૂર્યવંશી ગુરુ મહારાજ તરફથી ચરાડા ગામના 80 વર્ષ ઉપરના વડીલોનું જાહેરમાં સન્માન કરવામાં આવ્યું. ગ્રામ્ય વિસ્તારોમાં ગુજરાતની પરંપરા યથાવત જોવા મળી રહી છે, ત્યારે વડીલો માટે માન અને મોભો જાળવી રાખવા ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ચરાડા ગામે સૂર્યવંશી ગુરુ મહારાજ દ્વારા રામસંગભાઈ ભુવાજીની યાદમાં 80 વર્ષથી ઉંમરના વડીલોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવી. આ કાર્યક્રમની સાથે સાથે કથાકાર દીપાલીબેન પટેલ વડીલો માટે સત્સંગ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં ચરાડા ગામના વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને સહયોગ ડોક્ટર મનીષભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું.
જો એને કહેવામાં આવે તો આજના યુવાનો વીતી ગયેલી પેઢી કરતા પણ અતિ શ્રદ્ધાથી ધર્મના મૂલ્યોને જાળવી રાખવામાં રસ દાખવે છે. એ આજના ભારતના યુવાનોમાં હજી પણ એ ધર્મ માટે, સંસ્કૃતિ માટે એટલો ઝુકાવ છે, પણ એને સાચું જમણ પીરસાતું નથી, એમાં એ ક્યાંક થોડાક અળગા થતા જાય છે. તો આપણને પ્રશ્ન થાય કે આ ધર્મ કેવો હોય? સ્વર્ગની વાતો.